નમસ્કાર મિત્રો, જય ચેરમાં, જય ગોગા મહારાજ. હું છું Uren Prajapati અને આજે આપણે જવાના છીએ હનુમાન ટેબલી. હનુમાન ટેબલી ટેબલી ગામ છે, ટેબલી હનુમાનજીના નામથી પ્રખ્યાત છે. આપણે આજની સેવા ત્યાં કરવાની છે. આજે સવારે અમે નીકળી પડ્યા છીએ અને અક્ષયભાઈ પણ આવી ગયા છે. અક્ષયભાઈ અક્ષયભાઈ અમારા રતન સેવા ગ્રુપના મેમ્બર છે અને એ પણ આવી ગયા છે. તો અક્ષયભાઈ, આજનો આપણો પ્લાન શું છે તમે જણાવો જરા વ્યુઅર્સને.
આજનો આપણો પ્લાન એવો છે કે આજ દિવસ છે શનિવાર અને શનિવારે આપણે નીકળી રહ્યા છીએ અહીંયાથી અમદાવાદથી કઠવાડા ગામની નજીક સ્થિત એવું એક હનુમાન દાદાનું ટેમ્પલ, જેને કહેવાય ટીમલી હનુમાન દાદા, એની મુલાકાતે જઈ રહ્યા છીએ અને આપણા દર્શકોને પણ ટીમલી હનુમાન દાદાની આજે મુલાકાત આપણે કરાવવાઈશું.
બરાબર બરાબર, ઓકે, ચલો તો આપણે જઈએ. હવે અક્ષયભાઈએ બધો સામાન લઈ લીધો છે એમના જોડે. અક્ષયભાઈ, શું શું કરવાનું છે આજે?
હા, જો આજે હું તમને બતાવી રહ્યો છું, આ જે પેકેજ જે છે એના અંદર પાર્લે બિસ્કિટ નો સામાન ભરેલો છે, આના અંદર ગાંઠિયા છે અને આ જે તમે થેલો જોઈ રહ્યા છો તે થેલામાં છે કીડિયારો.
બરાબર,
તો જે આપણે ટીમલી હનુમાન દાદાના મંદિરની પાછળ એક ગાઢ જંગલ જેવું આવેલું છે, જ્યાં વાંદરા, પછી ગાયો, નીલગાયો એવા તમને પ્રાણીઓ મળી જાય છે. ત્યાંની મુલાકાત સાથે સાથે ત્યાં ગાયો માટે અને ત્યાં નીલગાય માટે વત્તા વાંદરા અને કીડિયારું કીડીઓ માટે કીડિયારો પૂરવા માટે આ બધો સામાન આપણે લીધેલો છે અને ત્યાં જઈને આપણે આ બધા સામાનની સેવા કરવાની છે.
ચલો આપણે બી અક્ષયભાઈની થોડી મદદ કરી દઈએ, અંદર મૂકી દઈએ થોડું પાછળ ડેકીમાં. હજી ખાલી અમે બે જણા નથી, હજી તો ઘણા મિત્રો છે જે આપણી રાહ જોઈ રહ્યા છે ત્યાં. ચલો આપણે નીકળીએ પછી. તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ હનુમાન ટીમલી જવા માટે. અક્ષયભાઈ ડ્રાઈવ કર્યા છે. અક્ષયભાઈ, શું છે આજનો માહોલ, શું કહે છે?
તો મિત્રો, અત્યારે વાગી રહ્યા છે સવારના સાત અને આપણે જઈ રહ્યા છે ટીમલી હનુમાન દાદા મંદિર દાદાના દર્શન કરવા અર્થે.
હમ બરાબર.
અને ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને અમને આવો જ સપોર્ટ આપતા રહેજો. ધન્યવાદ.
હરિદર્શન ચોકડી આપણે પહોંચી ગયા છીએ. હરિદર્શન ચોકડીથી સીધે સીધા કઠવાડા ગામ જવા તરફ રોડ છે. કઠવાડા ગામ જઈ એનાથી થોડું આગળ જઈએ એટલે તમને હમણાં રસ્તો બતાવીશું કે કઈ જગ્યાએ. બરાબર છે. આ આવી ગયા છે કઠવાડા ચાર રસ્તા. આ સર્કલ આવી ગયું છે, તમે જોઈ શકો છો મિત્રો.
આ ચાર રસ્તાથી સીધે સીધા જવાનું છે કઠવાડા ગામ તરફ. અચ્છા, હવે આપણે અહીંયા પહોંચી ગયા છીએ કઠવાડા ગામ. કઠવાડા ગામમાં આપણા જે મિત્રો છે થોડા રાહ જોઈ રહ્યા હતા, બધા રેડી જ છે, એ પણ સેવાનો લાભ ઉઠાવવા માટે તૈયાર છે. અમારા ઘનશ્યામભાઈ જઈ રહ્યા છે, એમના પાછળ પાછળ અમારે જવાનું છે. ઘનશ્યામભાઈ સ્પેશિયલ અમને લેવા આવ્યા હતા કે અમે આવીએ છીએ, અને એમના મિત્ર પણ આવ્યા છે. હવે સાથે સાથે અમે બધા પહોંચીશું ત્યાં. જોઈ શકો છો મિત્રો, અહીંયા ખૂબ સારું એવું ગ્રીનરી છે. પહોંચી ગયા છીએ મિત્રો. અહીંયા ફોટોગ્રાફી ચાલી રહી છે.
ઓય અંકલ સાહેબ,
અહીંયા લોકો અવારનવાર ફોટોગ્રાફી કરવા આવે જ છે. તો આપણે પહોંચી ગયા છીએ શ્રી લંબે હનુમાન ટેબલી. આપણા જોડે છે ઘનશ્યામભાઈ, આપણા ખાસ મિત્ર છે, બહુ હસમુખ સ્વભાવના છે. તમારે કંઈ કહેવું છે? તમે કેટલા ટાઈમથી અહીંયા સેવા કરો છો મોટાભાઈ?
અમે દર શનિવારે આવીએ, વચ્ચે ક્યારેક ટાઈમ મળે ત્યારે બી આવી જઈએ અને આ પશુ પક્ષીઓની બધાની સેવા કરીએ.
હમ હમ બરાબર બરાબર. બરાબર છે. હા મિત્રો, આપણા હનુમાનજીનું મંદિર છે, તમે જોઈ શકો છો આપણી સામે. લોકો દર્શન કરવા આવે છે.
તો મિત્રો, આપણે હવે જઈ રહ્યા છીએ સેવા કરવા માટે, આપણે હવે જઈ રહ્યા છીએ. હવે અમારા મિત્ર ભાવેશભાઈ બી આવી ગયા છે, એમને બી ટીમ જોઈન કરી લીધી છે. થોડા સેવાના કામમાં જ ગયા હતા. એક બા હતા જે ચાલી નતા શકતા, એમને અત્યારે હાલના હાલ મૂકીને આવ્યા એમના ઘરે. અહીંયા એના સર એમનું ગામ હશે તો ત્યાં મૂકીને આવ્યા છે, એટલે થોડું એમને મોડું થઈ ગયું છે, પણ એમને જોઈન કરી લીધું છે. ચલો તો આપણે પહોંચીએ. નમસ્કાર મિત્રો, આપણે અહીંયા પહોંચી ગયા છીએ. જગ્યા તમે જોઈ શકો છો. દરેક માણસ અહીંયા આવે છે, સેવા કરે છે, એમના પૂરતી સેવા કરે છે, એમનાથી થતી સેવા કરે છે. આપણે મિત્રો દરેક દિવસે કંઈક નવા નવા આપણા મિત્રોને મળતા રહીશું. ગ્રુપમાં બહુ બધા માણસો છે આપણા, એટલે દરેક દિવસે કંઈક નવા માણસ હશે, જે ફ્રી હશે, જે આવી શકતા હશે, એમને આપણે મળશું. આજે બી આપણા જોડે એક આપણા મિત્ર છે. શું નામ છે મિત્ર તમારું?
દિનેશભાઈ પ્રજાપતિ.
બરાબર બરાબર. દિનેશભાઈ, શું કરો છો તમે?
અમે મૂંગા પશુ પક્ષીની સેવા કરવા માટે આયોજન કરીએ છીએ.
તમારો પણ એક ગ્રુપ છે લગભગ, સાચી વાત છે ને? શું નામ છે એનું?
હું એક કેસરી નંદન ગ્રુપ ચલાવી રહી છું અત્યારે.
બરાબર, હનુમાનજીનું જ નામ છે એમ ને?
હા, હનુમાનજીનું નામ છે.
તો દિનેશભાઈ, તમે શું કરવાના છો અત્યારે?
જય શ્રી રામ. અત્યારે હું આ કીડીઓને લોટ લઈને આવ્યો છું કીડિયારું પૂરવા માટે. આવું ને આવું આયોજન અમે દર અઠવાડિયે કરતા રહીએ છીએ. આ બધું કરવાનું પાછળનું કારણ એ છે કે જીવનમાં કોઈ એક એવું કાર્ય કરો કે જેનાથી તમારું જીવન સફળ થઈ જાય અને તમારાથી બને એટલી સેવા કરવા માટે લગતા રહો અને આવી આવીને આવી સેવા કરશો તો તમારે પરિવારમાં સુખ અને શાંતિ રહેશે એવું અમારું માનવું છે.
બરાબર, સારી વાત છે. આ તમે જે માની રહ્યા છો એ બહુ સારી વાત છે અને આપણે દરેક માણસે સેવાનું કામ કરવું જ જોઈએ. દિનેશભાઈ કીડિયારું પૂરી રહ્યા છે. દિનેશભાઈ, આ કેટલા વર્ષોથી તમે આ વસ્તુ કરી રહ્યા છો?
છેલ્લા ચાર વર્ષથી અમે આ કાર્ય કરી રહ્યા છીએ.
છેલ્લા ચાર વર્ષથી.
હા
સરસ સરસ. આ જગ્યાએ દર અઠવાડિયે આવી જ જવાનું એમ ને?
હા, દર અઠવાડિયે આવવાનું અને વચ્ચે કોઈક દિવસ ટાઈમ મળે તો પણ આવવાનું.
બરાબર. વચ્ચે પણ આવી જાઓ પાછા.
હા.
અક્ષયભાઈ જોડે આવી ગયા છીએ આપણે પાછા ફરીથી. અક્ષયભાઈ, પરસેવો પડે છે?
સેવાના કાર્યમાં પરસેવો પડે તો જ સાચી સેવા.
સરસ સરસ સરસ. એ જ તો જાણવા માંગીએ છીએ તમારા જોડે અમે. કરતા રહો, કરતા રહો. અમને બી થોડો લાભ આપજો પાછા હો, બધું પોતે ના કરી લેતા એકલા. ઘનશ્યામભાઈ,
બોલો બોલો,
હવે તમારા જોડે આવ્યા છીએ.
આવો આવો.
શું કરો છો તમે અત્યારે?
આ કીડિયારું ભરીએ છે ભાઈ.
ઘનશ્યામભાઈ તો આવ્યા આવ્યા અને એમના ટેણીયાને પણ લેતા આવ્યા છે. શું નામ છે બેટા તારું? સંકેત. સંકેતને બી જુઓ, આ આવા બાપ હોવા જોઈએ. આ બાપ છે, આ દીકરા છે. આ એમને શાની ટ્રેનિંગ આપે છે તમે જોઈ શકો છો, સેવા કરવાની. આ આપણા દરેક એક બાપ તરીકે દરેકની આપણી કહેવાય છે ને કે ફરજ હોય છે. દીકરો છે એ
બાળકમાં સંસ્કારનું સિંચન કરવાનું, એ કરીને.
બધું આપણા આપણા હાથમાં હોય છે. જે અમારા જે ઘનશ્યામભાઈ છે કરી રહ્યા છે, છોકરોને અત્યારથી ટ્રેનિંગ આપી રહ્યા છે. કયા ધોરણમાં ભણે બેટા? નવમા ધોરણમાં. અચ્છા અચ્છા. તો આજે પપ્પા જોડે આવ્યો છે? વેકેશન છે? તો આપણે હવે આવ્યા છીએ ભાવેશભાઈ જોડે. ભાવેશભાઈ, શું કરો છો ભાવેશભાઈ? આ
આ ગાયો કીડીઓને ખાવા દેતી નથી.
ગાય આવી છે તમારા જોડે ભાવેશભાઈ?
કંઈ વાંધો નહીં, એ ખાશે, એના નસીબનું હશે તો.
હા
આજે રતન સેવા ગ્રુપ નવા નવડા નિકોલ એમના તરફથી સરસ મજાનું કીડીઓ માટે કીડિયારું, કૂતરાઓ માટે બિસ્કીટ, વાંદરાઓ માટે બિસ્કીટ, ગાંઠિયા, આ તમામ પ્રકારની જે સામગ્રી છે જે પશુ પક્ષીઓને ભાવે છે અને તેમના અનુરૂપ આજે આ સરસ મજાનું એક ટેબલી, જ્યાં હનુમાન દાદાનું સરસ મજાનું મંદિર છે, ત્યાં આયોજન કરેલ છે.
હા, બરાબર બરાબર, હા હા, બરાબર, હમ હમ
એટલે આજે રતન સેવા ગ્રુપના જે તમામ મિત્રો છે તેમને સરસ મજાનું પોતપોતાની રીતે યોગદાન આપેલું છે, તે બદલ દિલથી તેમને ધન્યવાદ.
હમ હમ બરાબર બરાબર.
સરસ મજાનું આજની યુવા પેઢીમાં ઉદાહરણરૂપ
હમ
જે રતન સેવા ગ્રુપના મિત્રો કામ કરી રહ્યા છે તે એનાથી ઘણું બધું ઉદાહરણ શીખવા જેવું છે આજની યુવા પેઢીઓને.
હમ હમ હમ
ખોટા આડાઅવળા રસ્તા તરફ ગયા વગર તમે આ બધું કાર્ય ચાલુ રાખો, જીવનમાં બહુ મજા આવશે, બહુ આનંદ છે.
બરાબર.
રતન સેવા ગ્રુપના દરેક મિત્રોને દિલથી આભાર વ્યક્ત કરું છું.
બરાબર.
સદાય આવું કામ કરે અને ઈશ્વર તેમને સદાય એમની ઈચ્છાઓ મનોકામના પૂર્ણ કરે.
તો અક્ષયભાઈ, કેવો રહ્યો અનુભવ આજનો?
હા, આજે ટીમલી હનુમાન દાદા મંદિરે શનિવારે આવીને એમના દર્શન કર્યા અને ત્યારબાદ આ જંગલવાળા વાતાવરણમાં આવીને કીડીઓને કીડિયાનું પૂર્યું, પછી વાંદરાનું ગાંઠિયા ખવડાવીને ઘણો જ આનંદ અનુભવી રહ્યા છીએ અને હજુ પણ શોધી રહ્યા છે.
હમ
બીજા બી કાર્યકરો કાર્યમાં લાગેલા છે, જેમ કીડિયારું પૂરી રહ્યા છે અને બીજા બી એક્ટિવિટીઝ હા
હા હા, જેમ જેમ વાંદરા મળે છે એમ એમ જ્યાં જ્યાં બીજા જગ્યાએ હોય છે ત્યાં બી શોધી રહ્યા છે. બરાબર છે,
શોધી રહ્યા, બીજી એક્ટિવિટીઝ પણ ચાલી રહી છે, તો એન્જોય કરી રહ્યા છીએ.
બરાબર બરાબર. તો મિત્રો, આજની આપણી સેવા સમાપ્ત થાય છે. થોડા વાંદરા ઓછા હતા, કારણ કે આજે છે શનિવાર. શનિવારના લીધે બધા ઘણા બધા શ્રદ્ધાળુઓ આવે છે અને શ્રદ્ધાળુઓ બધા વાંદરાઓ, કૂતરાઓ બધાને ફ્રૂટ આપે છે, કેળા આપે છે, સફરજન આપે છે, બટાકા આપે છે. દરેક વસ્તુ અલગ અલગ શ્રદ્ધાળુઓ અલગ અલગ વસ્તુ લઈને આવતા હોય છે. આપણે જેટલા મળ્યા એટલા બધાને ખવડાવી દીધું છે. અને ભાવેશભાઈ, કેવો રહ્યો અનુભવ?
આજનો આ કાર્યક્રમ સરસ મજાનો રહ્યો. આવો કાર્યક્રમ કરતા રહેશો તો તમને એવી પરમાત્મા ઈચ્છા આપશે કે તમે દરરોજ આવા કાર્ય કરો, સદાય તમને હસતા રાખશે.
હમ બરાબર બરાબર. સરસ સરસ સરસ.
આની ગેરંટી એક પરમાત્માની ખરી, બાકી બીજી કોઈ ગેરંટી હોતી નથી.
બરાબર. નથી.
એટલે સદાય આવા દરેક લોકોને કાર્ય કરવા જોઈએ, આનંદ આવશે.
બરાબર.
આજનો આ અમારો કાર્યક્રમ અહીંયા પૂર્ણ કરીએ છીએ.
અક્ષયભાઈ, તમારું શું કહેવું છે?
છેલ્લે છેલ્લે કાર્યક્રમને પૂર્ણ વિરામ આપતી વખતે બસ એટલું જ કહીશું કે આજના દિવસમાં જે પણ અમે અહીંયા મંદિરમાં આવ્યા અને જે પણ પુણ્ય કે જે બી સેવા કાર્ય કર્યું, એમાં દરેક કાર્યકર્તાએ ખૂબ જ આનંદ અનુભવ્યો છે અને બસ આવી જ રીતે કાર્ય કરતા રહે, ભગવાન દરેકને હિંમત આપે એ ભગવાનને પ્રાર્થના.